હાલો તો દોસ્તો, આજ આપણે આવી ગયા છે મામાદેવના મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને આ તમારું વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો હવે તમને મામાદેવના દર્શન કરાવીએ. આ ગાડી વહી જાય પછી. જો આ મામાદેવનું મંદિર છે, આ હાઈવે રોડ છે, સોમનાથ હાઈવે. તો આપણે અહીં સંપલ કાઢી નાખીએ. આ છે મામાદેવનું મંદિર. જય જય મામાદેવ. તો કમેન્ટ કરી દેજો મામાદેવના દર્શન થાય તો, અને કન્ટિન્યુ બને બના રહેજો વિડીયોમાં. આજે તમને બીજા મંદિરના દર્શન કરાવું. આ છે ખીજરો મામાદેવનો. તો દોસ્તો તમને બીજા મંદિરના દર્શન કરાવું. જો આ બીજું મંદિર છે, બાજુમાં જ છે, બે મામાદેવના જ મંદિર છે. ઓલા મંદિરે અખંડ ધૂણો ચાલુ છે, અહીંયા બંધ છે. અને આ હાઈવે છે, આટલી તમને હાઈવે બતાવું. કેશોદ, અહીંથી આમ કેશોદ જવાય. આ સોમનાથ હાઈવે છે અને આમ કેશોદ જુનાગઢ. આ જો અહીંનો નજારો તમે. તો દોસ્તો કમેન્ટ કરી દેજો મામાદેવના દર્શન થયા હોય અને મામાદેવને માનતા હોય તો કમેન્ટ કરી દેજો અને વિડીયોને આગળ ખૂબ શેર કરજો અને બેલ આઇકન દબાવી દેજો. નીકળું સબસ્ક્રાઈબર કરે આપણો નવો વીડિયો નહીં આવે, કેમ કે તમે મારા નવા વીડિયો જોવા માટે બેલ આઇકન સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન કાળી ઘંટી દબાવી દેજો. અને કન્ટિન્યુ તમને આગળ જો આ લીમડો છે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અહીંયા એક ભાઈ રહે છે, એ અહીંનો અહીં ઓલું છે રહેવાનું. પછી જો આ મામાદેવની પાઘડી, આ આખો ખીજડો છે, સામે આપણી ગાડી પડી છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મામાદેવ.